વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એવી ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ બાર વિષય ગુજરાતી વિષયની અંદર જે તમારી પ્રથમ પરીક્ષા બે હજાર પચીસ આવી રહી છે એનું મિત્રો અતિ મોસ્ટ આઈએમપી મહત્ત્વનું મોડલ પેપરનું સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે સ્કીપ કર્યા વગર, અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાની છે, જેથી કરીને બીજા વિષયના પણ મોડલ પેપર તમે જોઈ શકો. વિભાગ એ જોઈએ જે આપણો છે પદ્ય આધારિત વિભાગ. એમાં છે નીચે આપેલા બહુ વિકલ્પ ધરાવતા પ્રશ્નોનો ઉત્તર સાચો વિકલ્પ શોધીને આપણે લખવાનો છે. એમાં પહેલો કે નળ કયા દેશના રાજા હતા? તો એમાં આવશે ઓપ્શન નંબર બી, નિષદ દેશના રાજા હતા. બીજો, ગોપી કોને સુકનવંતી માનતી નથી? તો એમાં આવશે ઓપ્શન નંબર એ, કાગવાણીને. ત્રીજો છે ધન્ય ધન્ય તને દેવી અનેરી કોઈ ઉર્મિલે, આ ઉદ્ગાર કવિએ કોના મુખે મૂક્યો છે? તો આવશે ઓપ્શન નંબર સી, લક્ષ્મણના મુખે. આગળ છે નીચેના હેતુલક્ષી પ્રશ્નોના માગ્યા પ્રમાણે ઉત્તર લખો કે ગુજરાતી ભાષાના આદ્ય કવિ કોણ ગણવામાં આવે છે? તો એમાં આવશે નરસિંહ મહેતા. પાંચમો છે દમયંતી સ્વયંવર કૃતિનો સાહિત્ય પ્રકાર જણાવો. તો એ મિત્રો કયો છે? આખ્યાન અંશ છે. છઠ્ઠો, સાસરવાસમાં દીકરીને પડતા અસહ્ય દુઃખની વાત કયા કાવ્ય દ્વારા વ્યક્ત થઈ છે? તો મિત્રો એમાં આવશે ભવના અબોલા. અને વિદ્યાર્થી મિત્રો, ધોરણ બારના બીજા વિષયના પણ મોસ્ટ આઈએમપી મોડેલ પેપરો આપણી ચેનલ ઉપર અપલોડ થયેલા છે, જે તમામે તમામ વિડીયોઝની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને પ્લેલિસ્ટ આપેલું છે, ત્યાં જઈને તમે નિહાળી શકો છો. હવે જોઈએ નીચેના પ્રશ્નના એક વાક્યમાં ઉત્તર લખો. પ્રત્યેકનો એક ગુણ છે, ચાર પ્રશ્નો હશે એના ચાર ગુણ. કે સમગ્ર બ્રહ્માંડમાં કોણ વ્યાપેલું છે? તો સમગ્ર બ્રહ્માંડમાં શ્રીહરિ એટલે કે ઈશ્વર પરમાત્મા વ્યાપેલા છે. આઠમો છે રામબાણ શબ્દનો અર્થ જણાવો. તો રામબાણ એટલે કે ભગવાન રૂપી બાણ. નવમો છે નાયિકા કોને સંદેશો લઈ જવાનું કાર્ય સોંપે છે? તો એમાં આવશે સમડીને. દસમો, ગોપી સો નિયમ લે છે? તો ગોપી શ્યામ રંગની નજીક ન જવાનો નિયમ લે છે. આગળ છે ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. ચાર આપેલા હશે, એમાંથી કોઈ પણ ત્રણના ઉત્તર આપણે જણાવવાના છે અને પ્રત્યેકના છે બે માર્ક્સ. એમાં છે પરમાત્મા પૃથ્વી પર કયા કયા સ્વરૂપે રહેલા છે? આ છે મિત્રો ચેપ્ટર નંબર એકનો. બારમો, શ્યામ રંગની પાસે નહીં જવાનો નિયમ પોતે નહીં પાળી શકે એવું ગોપીને શા માટે લાગે છે? તો આ મિત્રો કાવ્ય નંબર સાતનો પ્રશ્ન છે. તેરમો છે કે ચારેય દેવોએ એકબીજાને સાસા સાપ આપ્યા. તો આ મિત્રો ચેપ્ટર નંબર ત્રણનો છે. તમારે ત્યાંના સ્વાધ્યાયમાંથી તમે આ પ્રશ્નનો જવાબ તૈયાર કરી શકો છો. ચૌદમો છે હરિ શા માટે આવ્યા અને તેમણે શું જોયું? તો આ મિત્રો છે કાવ્ય નંબર પાંચનો પ્રશ્ન. આગળ છે નીચેના પ્રશ્નના સવિસ્તર ઉત્તર લખો. કોઈ પણ એક લખવાનો છે, ચાર માર્ક્સમાં છે. કે અખિલ બ્રહ્માંડમાં પદમાં નરસિંહ મહેતા પરમ તત્વને શી રીતે સમજાવે છે? આ છે કાવ્ય નંબર એકનો પ્રશ્ન. આગળ છે ઉર્મિલા કાવ્યના આધારે ઉર્મિલાનું ચરિત્ર ચિત્રણ કરો. તો આ પણ છે કાવ્ય નંબર અગિયારનો.
હવે જોઈએ, હવે છે મિત્રો વિભાગ નંબર બી, જે આપણો છે ગદ્ય આધારિત વિભાગ. એમાં જે બહુ વિકલ્પ ધરાવતા પ્રશ્નોના ઉત્તર સાચો વિકલ્પ શોધીને લખવાનો છે. એમાં છે કે ભોજાને કબર ખોદતા શું મળી આવ્યું? તો એમાં મિત્રો આવશે ઓપ્શન નંબર એ, જીવતું બાળક મળી આવ્યું. સત્તરમાં છે વિનોબા ભાવે કયા આવ્યા ત્યારે બાપુના એક ભાષણની ગરમા ગરમ ચર્ચા ચાલ ચાલ્યા કરતી હતી? તો આવશે ઓપ્શન નંબર બી, કાશીમાં. હવે છે વ્યાસના મતે ક્ષત્રિયોનો ધર્મ શું છે? તો આવશે યુદ્ધ. હવે છે માગ્યા પ્રમાણે ઉત્તર લખો કે ઉછીનું માગનારાઓ પાઠનો સાહિત્ય સ્વરૂપ જણાવો. તો એ મિત્રો છે હાસ્ય નિબંધ. વીસમો છે સૌજન્યશીલ પ્રભાશંકર પાઠના લેખકનું નામ જણાવો. તો આવશે મુકુંદરાય પારાશર્ય. એકવીસમાં સત્યાગ્રહ પાઠ શામાંથી લેવામાં આવેલ છે? તો આવશે અહિંસાની ખોજમાંથી. હવે આગળ વધીએ કે નીચેના પ્રશ્નના એક વાક્યમાં ઉત્તર લખો. પ્રત્યેકનો એક ગુણ છે, ચાર પ્રશ્નો છે એના ચાર ગુણ. કે ખીજડીયા ટેકરાનો લોકો શું ઉપયોગ કરતા હતા? તો આવશે મૃત બાળકોને દાટવા. ત્રેવીસમો વિનોબાએ કયા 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 વ્રતોનું પાલન બરાબર કર્યું હતું? તો આવશે સત્ય, અહિંસા અને બ્રહ્મચર્યનું. ચોવીસમો શ્રી પ્રભાશંકર ગોળમેજી પરિષદ વિશે શું માનતા હતા? કે પરિષદ નિષ્ફળ જવાની છે અને ભારતને થોડો વર્ષ સ્વતંત્રતા મળવાની નથી. પચીસમો છે લેખકે ઉછીનું માગનારા લોકોને કેવા કહ્યા છે? તો આવશે યાચક વૃત્તિવાળા, પછી જે દુષ્ટ અને બેદરકારી. આગળ છે ત્રણ ચાર વાક્યની અંદર ઉત્તર લખો. સામે તમને પાઠનો નંબર પાઠ નંબર આપેલો છે, તે પાઠમાં જઈને તમે જવાબ મેળવી શકો છો. ઉછીનું માગનારાની નજર કેવી છે અને શા માટે? તો આ મિત્રો પાઠ નંબર છમાંથી લેવામાં આવેલો છે. સત્યાવીસમાં હીરા સાથી બદલાઈ ગયેલી, આ પણ પાઠ નંબર તેરમાંથી. અઠ્યાવીસમો યુધિષ્ઠિર લોહિયાળ વિજયનું પ્રાયશ્ચિત કેવી રીતે કરવા માગે છે? તો આ પણ છે ચેપ્ટર નંબર દસ. શાક સમારતા સમારતા ગાંધીજીએ વિનોબાને શું કહ્યું? આ મિત્રો છે ચેપ્ટર નંબર છનો પ્રશ્ન. હવે છે સવિસ્તર ઉત્તર લખો. બે આપેલા છે, એમાંથી કોઈ પણ એક વિશે લખવાનું છે. એમાં છે કે ખીજડીએ ટેકરે પાઠના શીર્ષકની યથાર્થતા ચર્ચો, ચેપ્ટર નંબર બેનો છે. ત્રીસમો છે અમરનાથ યાત્રામાં જોવા મળતા પ્રાકૃતિક મનોહર દ્રશ્યો પાઠના આધારે વર્ણવો, આ છે ચેપ્ટર નંબર આઠનો પ્રશ્ન. અને મિત્રો ધોરણ બારના આપણા ખાસ વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જો હજી હજુ સુધી જોઈન ના થયા હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ આપેલી છે, તો ગ્રુપની અંદર પણ ભૂલ્યા વગર જોઈન થઈ જજો. વિભાગ સી જોઈએ કે નીચેના સમાનાર્થી શબ્દો સામે સામે જોડીને લખવાના છે, ગમે તે ચાર લખવાના છે આપણે. તો મજૂસ, તો મિત્રો એમાં થશે મજૂસ તો પેટી અને પટારો. કતરીસો તો મિત્રો થશે કોસ અને ગણેશીઓ. હઠ તો થશે જક અને જીદ. તાસીર તો થશે પ્રકૃતિ અને સ્વભાવ. મહેરબાની તો થશે કૃપા અને રહેમ. હવે જે વાક્યનો અર્થ ન બદલાય એ રીતે વિરુદ્ધાર્થી શબ્દ લખવાનો છે. તેમાં આવશે નદીને કાંઠે જૂજ ફૂલો ખીલી ઉઠ્યા ન હતા, એ આપણે લખવાનું છે, ખીલી ન ફૂટ્યા હતા. પછી સાડત્રીસમો તો માંગુ તમારા મોટા માણસની મહેરબાની, મહેરબાની આપણે કાઢી દેવાનું છે, તો ન માંગુ તમારા મોટા માણસની અવકૃપા. હવે છે આ તો ગૌણ ભાષા નથી, તો આ તો મુખ્ય ભાષા નથી.
આ રાજમુકટ પર કલમ લાગ્યું છે, તો આ રાજમુકટ પર નિષ્કલંક નથી લાગ્યું. ચાળીસમો, એનું શરીર કાબૂમાં ન રહેતું, તો એનું શરીર બે કાબૂમાં રહેતું. હવે જોઈએ શબ્દ સમૂહ માટે એક શબ્દ, કોઈ પણ ચાર આપવાના છે આપણા એના જવાબ. અહીંયા તમને પાંચ આપેલા હશે કે જેને જુવાની ફૂટી હોય તેવી સ્ત્રી, તો થશે મુગ્ધા સ્ત્રી. ગામડામાં પોલીસ પટેલનો સહાયક રખેવાળ, તો થશે પસાયતો. નાણાંની આપલે માટેની ચિઠ્ઠી, તો થશે હુંડી. મનવાણી અને કર્મથી પણ કોઈ હિંસા ન કરવાની વૃત્તિ, તો થશે અહિંસા. સમુદ્રમાં લાગતો આગ, તો મિત્રો એને કહેવાય વડવાનળ. હવે છે તળપદા શબ્દનું શિષ્ટ રૂપ આપો. ઢાંઢો, તો મિત્રો કહેવાય બળદ. પૂગ્યો, તો થશે પહોંચ્યો. હવે છે સાચી જોડણી લખો. દીકરી જોઈ શકો છો, દીકરીની સાચી જોડણી ત્રિપુટીની અને કુંતીપુત્રની. હવે છે નીચે આપેલા ઉત્તર પ્રમાણે આપણે કરવાનું છે. નીચે આપેલા કૌંસમાં જે સૂચના આપેલી છે એ પ્રમાણે દરેકનો અડધો ગુણ છે. એમાં છે માત્ર અમારા કેમેરામાં પાણી ન પેસે તેની અમને ચિંતા હતી, નિપાત શોધો, તો નિપાત આમાં છે માત્ર. હવે છે ભોજા જેવો ભડ માણસ પણ ભડકી ઉઠ્યો, નિપાત મૂકવાનો છે તેમાં મૂક્યો છે આપણે પણ. હું જંગલી જાનવર જેવો છું, આમાં વિશેષણ તો આવશે જંગલી. ચોપનમો, ઉછીનું માગનારની એક ખાસિયત હોય છે, તો એમાં વિશેષણ જોઈ શકો છો એક મૂકેલું છે. પંચાવનમાં મારે તમને એક અગત્યની વાત કહેવાની છે, તો આમાં કૃદંત આવશે કહેવાની. હવે છપ્પનમાં છે કે રાત્રિના તારાને તરણા સામે હસવાનો અધિકાર નથી, તો આમાં કૃદંત જોઈ શકો છો હસવાનો લખી લખેલું છે. હવે છે કે એક જીવતા જાગતા બાળકને પણ રજૂ કર્યું, તો આમાં મિત્રો રજૂ કર્યું એ આપણા કૃદંત હશે ને એ મિત્રો છે વર્તમાન કૃદંત. હવે રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્ય પ્રયોગ કરવાનો છે, તો જોઈ શકો છો અહીંયા તમને અર્થ આપેલો છે કે રોડવું લેવું તો થશે ચલાવી લેવું, હવાઈ કિલ્લા બંધવા તો થશે સખત પ્રયત્નો કરવા, બળતામાં ઘી હોમવું તો થશે ઝઘડામાં ઉમેરો કરવો. આગળ જઈએ તો કૌંસમાં વાક્ય પ્રમાણે આપણે કરવાનું છે. પ્રથમ જે છે એમાં લેખન રૂઢિ આપણે સુધારવાની છે. એમાં સાચું જોઈ શકો છો ઉપર લખેલું છે કે આગલી સાંજે ઘોડા પસંદ કરી લીધા. બાસઠમો છે એમાં આવશે મિત્રો કે બે પહાડ વિના કદી પ્રતિધ્વનિ સંભળાતો નથી. ત્રેસઠમો છે એમાં ખાલી તમારે ભોજાએ પોસ્ટ માસ્ટરની ડેલીમાં સાંકળ કકડાવી, દાની જગ્યાએ નહીં લગાવવાનું છે. ચોસઠમો છે એમાં આવશે કે ચંદનવાડી આગળ શેષ નદી બહુ કાટીલો વળાંક લે છે. મિત્રો ખાલી વાક્યો અડાવડા છે, શબ્દો એ સારી રીતે ગોઠવીને આપેલા છે. હવે છે સાદા અને સંકુલ વાક્ય ફેરવીને આપણે લખવાના છે. તો જોઈ શકો છો હું બાપુને મળ્યો અને એમના પર મુગ્ધ થઈ ગયો. પછી છે રાતે સીમથી અવર જવર બંધ થઈ ગઈ, અને મિત્રો એમાં તમે બીજું લખી શકો સોપો પડી ગયો અને ભોજાએ એ જીવનસૂત્ર અમલમાં મૂક્યું. એવી રીતે આપણે જે વચ્ચે જે સંયોજક છે સંયોજક નીકાળીને બંને વાક્ય બનાવીશું એટલે આપણા બંને સાદા વાક્ય બની જશે. જોઈ શકો છો. આગળ છે સાદા વાક્યને સંયુક્ત અને સંકુલ વાક્યમાં ફેરવીને લખો, તો વચ્ચે આપણે ખાલી સંયોજક મૂકી દેવાનો છે. તો આવશે અચાનક તેનું પાનું બટકી ગયું અને ચપ્પુ તેના હાથમાંથી છટકી સામે બાજુ ઉડી પડ્યું. ઓગણસિત્તેર, હું તો તમને પહેલેથી જ કહેતી હતી કે દાટવા જવાની ઉતાવળ ન કરો.
સિત્તેરમો, હું કાશી આવ્યો ત્યારે ત્યાં બાપુના એક ભાષણની ગરમા ગરમ ચર્ચા ચાલ્યા કરતી હતી. આગળ છે નીચેનું કાવ્ય વાંચી પ્રશ્નના ઉત્તર લખો. વિભાગ ડી અર્થગ્રહણ વિભાગ છે, એકદમ સિમ્પલ છે. આપણે કાવ્ય વાંચવાનું છે અને નીચે જે પ્રશ્નો આપ્યા છે એ પ્રશ્નોનો આપણે જવાબ અને તેનું શીર્ષક આપવાનું છે. એવી રીતે તમને પેરેગ્રાફ પૂછવામાં આવશે, એક ગદખંડ, એ ગદખંડ વાંચી અને નીચે પ્રશ્નો અને તેના જવાબો આપવાના છે, જોઈ શકો છો. પછી તમને સંક્ષિપ્તીકરણ પૂછાશે. તમને સરસ મજાનો એક પેરેગ્રાફ આપેલો છે, એ પેરેગ્રાફ સંપૂર્ણ વાંચી લેવાનો છે. પછી આપણે એનો જે મેઇન મેઇન મુદ્દા હોય, મેનો જે મેઇન હાર્દ હોય એ લખવાનું છે. પછી નીચેના ગદખંડને કાળકથનની રીત પ્રમાણે ગોઠવવાનું છે. જો આપણે પાઠ સારી રીતે ભણ્યો હોય તો આપણને યાદ હોય કે કઈ કઈ ટોપિક ક્યાં ક્યાં આવે છે. હવે વિભાગ ઈમાં તમને પાંચ માર્ક્સની અરજી લેખન પૂછાશે. પછી છે ગદખંડનું વાદાત્મક ગદમાં રૂપાંતર કરો, એટલે કે વાક્ય આપણે થોડું વધારીને લખવાનું છે અને નીચે તેની શબ્દ યાદીઓ પણ આપેલી છે. અને લાસ્ટમાં તમને આઈએમપી નિબંધ છે દસ માર્ક્સનો, એક નિબંધ લખવાનો છે, ત્રણ પૂછાશે, એમાંથી કોઈ પણ એક. તો છે કે પ્રકૃતિના રમ્ય રૌદ્ર સ્વરૂપો, રાષ્ટ્રીય એકતા અને પુસ્તકો આપણા સાચા મિત્ર. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ બાર વિષય ગુજરાતીનું પ્રથમ પરીક્ષા બે હજાર પચીસ માટેનું અતિ મહત્ત્વનું મોસ્ટ આઈએમપી મોડલ પેપર. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય વિડીયોને અચૂકથી લાઇક કરીને જજો. ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર આપણા બીજા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.